હવે જોઈશું સમાચાર વિગતવાર. તો આજે NDA સંસદીય પક્ષની બેઠક મળશે. NDA સંસદીય પક્ષની બેઠક સવારે નવ વાગીને ત્રીસ મિનિટે મળશે. pm મોદી NDA સંસદીય પક્ષની બેઠકને સંબોધિત કરશે. તો મહત્વના સમાચાર, સંસદો બિહાર ચૂંટણીમાં વિજય બદલ અભિનંદન પાઠવશે. pm મોદીને અભિનંદન આપશે સંસદો. NDA સંસદીય પક્ષની બેઠક મળશે. તો આ બેઠક સવારે નવ વાગીને ત્રીસ મિનિટે મળશે. તો pm મોદીને અભિનંદન પણ આપશે સાંસદો, તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તો મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો હાલ અત્યારે Pradesh twenty four Gujarati પર. NDA સંસદીય પક્ષની આજે બેઠક મળશે. તો આ બેઠકનો ટાઈમ નવ વાગીને ત્રીસ મિનિટનો છે. NDA સંસદીય બેઠક આજે મળવા જઈ રહી છે. તો pm મોદી NDA